નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ મહેમદાવાદમાં ઉમંગ વાર્ષિકોત્સવ એટલે કે એન્યુઅલ ડેની રંગેચંગે ઉજવણી કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. તારીખ 24/2/2024 ડીએ શુક્લા એજ્યુકેશન કેમ્પસ મહેમદાવાદ અંતર્ગત ચાલતી વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ, જેમાં 1થી 9 ધોરણ ચાલી રહ્યા છે, તેમાં આજે વાર્ષિક ઉત્સવ ખૂબ જ શાનપૂર્વક ઉજવાયો હતો. આ ઉત્સવમાં નાના નાના બાળકોએ અલગ અલગ ગીતોનું પરફોર્મન્સ કર્યું હતું, જેવા કે એક બિલાડી જાડી, બમ બમ બોલે, લીખે જો ખત તુજે, ઇતની સી હસી ઇતની સી ખુશી, તેમજ અંતે ફિનાલે ડાન્સ દ્વારા સુંદર પરફોર્મન્સ પણ નાના નાના ભૂલકાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંસ્થાના ટ્રસ્ટી શ્રી એવા ડૉક્ટર દારુણબેન શુક્લા તથા કેમ્પસ ડાયરેક્ટર ડૉક્ટર ડીએમ પટેલ અને સ્કૂલના એમડી ઋત્વી મેડમ તેઓ પણ હાજર રહ્યા હતા અને તેઓ દ્વારા welcome speech પણ ઋત્વી મેડમ દ્વારા આપવામાં આવી હતી. પીજી, નર્સરી, જુનિયર કેજી તથા સિનિયર કેજીના બાળકોના પેરેન્ટ્સ પણ બહોળી સંખ્યામાં આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ સ્કૂલ પ્રત્યેના પોતાના પ્રતિભાવ આપ્યા હતા તથા ગીતોની રમઝટ બોલાવી હતી અને સૌ વાલી મિત્રોએ પણ આ રમઝટ માણી હતી. કાર્યક્રમમાં ભગીની સંસ્થા ડીએ ડિપ્લોમાના આચાર્ય ડૉક્ટર ચતુર્વેદી સાહેબ, બીએડ કોલેજના આચાર્ય ડૉક્ટર માલી સાહેબ તથા એમએડ કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડૉક્ટર મીના madam તથા અધ્યાપકગણ હાજર રહ્યા હતા. અંતે કાર્યક્રમની આભાર વિધિ વેદાંત સ્કૂલના કોઓર્ડિનેટર એવા શ્રીમતી ધરતી દેવાંગ ગાંધીએ કરી હતી અને આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે છેલ્લે રાષ્ટ્રગીત ગાઈને સૌ કોઈ છૂટા પડ્યા હતા. આમ ડીએ ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ ખાતે ભવ્યાતિ ભવ્ય એન્યુઅલ ડે એટલે કે ઉમંગ વાર્ષિકોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
Prithvi Vyas and the director and founder. Gujarati, Hindi, શું બોલું, તમને શું ફાવશે? કરી મેં અને ધારણી મેમે અને પછી વેદાંત સમગ્ર ઇન્ડિયામાં, હવે ઇન્ટરનેશનલ આપણે દુબઈમાં પણ પ્રી સ્કૂલ અને સ્કૂલ ચાલુ કરીએ છીએ, જામનગરમાં પણ છે. આપણે નહીં નહીં તો 20થી 25 પ્રી સ્કૂલ છે અને અલગ અલગ જગ્યાએ આપણી સ્કૂલ પણ છે. વેદાંત, આપ સૌને ખબર જ છે કે મારા બ્રધરના સનનું નામ વેદાંત છે. વેદાંત જ્યારથી આપણે શરૂ કર્યું ત્યારે 50 બાળકોથી ચાલુ કર્યું હતું. આજે નહીં નહીં તો વિચારીએ તો વેદાંતમાં અલગ અલગ જગ્યાએ 10,000થી વધારે બાળકો છે.
આ કેમ્પસ, ડીએ કેમ્પસના પ્રિન્સિપાલ ડૉક્ટર ડીએમ પટેલ ખાસ કામથી અત્યારે હાજર નથી. ડૉક્ટર ચતુર્ એ મારા દીકરી છે. શરૂઆત એમની સ્કૂલથી કરી. હું તો 42 વર્ષથી એજ્યુકેશનમાં છું. હું રિટાયર્ડ પ્રિન્સિપાલ, 2015માં રિટાયર્ડ થઈ અને હજી ખૂબ જ નાની છું અને હજી 14 જ કલાક કામ કરું છું, વધારે કામ કરતી નથી. સતત બધાને જાગૃત રાખું છું. હસતા રહો, હસાવતા રહો, પ્રેમ બાંટતે રહો, इसके अલાવા કુછ भी नहीं है. દીકરા દીકરીઓ મળે અને એટલી ખુશી થાય કે એવા ગયા હોય ત્યાંના તો એ અમારી હારે ને હારે ફરે ને એને 25% ડિસ્કાઉન્ટ કે 10% ડિસ્કાઉન્ટ મળે એ પણ કે મેમ, એટલું તો અમે કરી શકીએ છીએ. બધું જ છે. આ સંસ્થા જે આપણે અત્યાર સુધીના ઘણી સંસ્થાઓ મેં આગળ વધારી, ઘણી સંસ્થાઓમાં એડવાઇઝર તરીકે છું, પોતાની સંસ્થાઓ સિવાય. પણ આ અહીંયા કોઈ સ્કૂલ શરૂ કરવાનો કોઈ પણ જાતનો પ્લાન હતો નહીં. જે ઈસનપુરમાં ચાલે છે, જેમાં એડમિશનના લાખ રૂપિયા આપો તો એડમિશન સિક્યુરિટી જ ના પાડી દે, અમારા સુધી કોઈને આવા જ ન દે ને. તમારો સપોર્ટ વગર કશું થવાનું નથી, નથી અને નથી. ત્યાંના વેદાંતના પેરેન્ટ્સને પણ હું ઓલવેઝ કહું છું, તમે છો તો જ હું છું, તમે નથી તો અમે નથી.
શું નામ છે, શું આપનો પરિચય છે અને આજે સંસ્થામાં જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તે વિશે શું કહેવા માંગો છો?
હું ડૉક્ટર ધારણીબેન અનિલકુમાર શુક્લ, ડીએ એજ્યુકેશન કેમ્પસની સેક્રેટરી છું. 2010માં શરૂ થયેલું આ કેમ્પસ છે. ગત વર્ષે 2023-24માં વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ જે આપણે શરૂ કરી, મોડી શરૂ કરવા છતાં ખાસી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આપણા ત્યાં અભ્યાસ કરે અને આજે એ વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામમાં પણ દરેક વિદ્યાર્થી ભાગ લે, એમનામાં પડેલી જે શક્તિ, તાકાત છે એ જ્યારે સ્ટેજ ઉપર આવીને આવા નાના નાના ભૂલકા અભિવ્યક્ત કરે, એનાથી બીજી વિશેષ ખુશી કઈ હોઈ શકે? એનો ભવ્ય પ્રોગ્રામ આજે ડીએ કેમ્પસમાં હતો. નાના નાના ભૂલકાઓએ બહુ જ સરસ પરફોર્મન્સ કર્યું અને એમના માતા પિતા, દાદા દાદી, નાના નાની, મોટી સંખ્યામાં વાલીઓ હાજર હતા. અન્ય કોલેજોના પ્રિન્સિપાલો, અન્ય સ્ટાફ, બધાની હાજરીમાં ભવ્યાધિ ભવ્ય પ્રોગ્રામ થયો. 2024-25ના વર્ષમાં સંસ્થા આગળ વધી રહી છે. ધોરણ 1થી 9 ધોરણ શરૂ થઈ રહ્યું છે. સીબીએસઈ બોર્ડ સાથે કેમ્બ્રિજ જે છે એનો પણ એક પુસ્તક રાખી એનો પણ અભ્યાસક્રમ શરૂ કરવામાં આવશે. સમય સવારનો છે. બહુ જ ઓછી ફીની અંદર આપણે અહીંયા વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છીએ. બસ, આ મહેમદાવાદે અમને ઘણું બધું આપ્યું. આપણે 2000ની સાલથી અહીંયા એક આખું એજ્યુકેશન હબ ઊભું કરેલું, જેમાં B Ed, PTC, M Ed, diploma, degree એવી અનેક કોલેજો અને અમારી વર્ષો જૂની જ્ઞાનજ્યોત હાઈસ્કૂલ, એમ એ પટેલ હાઈસ્કૂલથી ચાલતી આ સંસ્થાને ખૂબ જ આગળ વધારીને અને મહેમદાવાદને ખૂબ આગળ વધારવા માટે અમારા અથાગ પ્રયત્નો રહ્યા છે. બાકી એ જ હતું કે અહીંયા એક અદ્યતન સ્કૂલ, જે સ્કૂલની અંદર શિક્ષણની સાથે સંસ્કાર, સંસ્કૃતિ, પરંપરા અને આપણા ધર્મનું જ્ઞાન પણ આપવામાં આવે, બાળકોને વિવિધ એક્ટિવિટીઝ કરાવવામાં આવે.
કારણ કે બાળકને જો આપણે સંસ્કાર નહીં આપી શકીએ તો ખાલી શિક્ષણ ચાલી શકે નહીં. એને અનેક પ્રવૃત્તિઓ પણ શીખવાની આવશે. અહીંયા પ્રેક્ટિકલ ધ્યાન દ્વારા એજ્યુકેશન આપવામાં આવશે. બાળકો પ્રેક્ટિકલથી જ એ શિક્ષણ શીખશે. એને દરેક વસ્તુ પર્ટિક્યુલર દેખાડવામાં આવશે, પ્રોજેક્ટો કરાવવામાં આવશે. આ રીતે બાળક જાતે કર્મચારીઓ સાથે રહેશે. અને સૌથી ખુશીની વાત તો એ છે, હું 42 વર્ષથી એજ્યુકેશનમાં એક રિટાયર્ડ પ્રિન્સિપાલ, વર્ષોથી એજ્યુકેશન સાથે જોડાઈ 4,92,972 વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી ચૂકેલી વ્યક્તિ. એક જ અભ્યાસ, હું આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક જ સપનું કે બહેનો અમારી આગળ વધે, તો આપણી બધી સ્કૂલોની અંદર 99% મહિલાઓ કામ કરે છે. મહિલાઓ જે કામ કરી રહ્યા છે એના કામમાં ખૂબ જ સિન્સિયરિટી છે. બાળકોને ખૂબ પ્રેમથી સંસ્કાર, સંસ્કૃતિ, અભ્યાસ કરાવે છે અને બાળકોને ખૂબ જ પ્રેમથી એનું જતન કરી વાલીઓને પણ અમે સમજાવીએ છીએ કે આપણા બાળકોને આપણે આ રીતે ઉછેર કરવો જોઈએ. હાઇજેનિક ફૂડ આપણી સંસ્થામાંથી આપવામાં આવે છે. બાળકોને પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. બાળકોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવે છે. Skating, karate, dance, music, horse riding જેવા અનેક પ્રોગ્રામો આ સંસ્થાની અંદર વિદ્યાર્થીઓને એક્ટિવિટી કરાવવામાં આવશે. બસ એક જ સપનું છે કે મહેમદાવાદમાં પણ આવી એક અદ્યતન સ્કૂલની અંદર મારા મહેમદાવાદના આજુબાજુના વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને ખૂબ જ આગળ વધે, એ જ મારું સપનું. નમસ્તે.